વર્ગ અને વર્ગમૂળ, જેમાં સૌથી પહેલા વિભાજ્યતાની ચાવીઓ. 2ની ચાવી: જો સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો આપેલી સંખ્યાને 2 વડે નિઃશેષ ભાગી શકાય. 3ની ચાવી: જો આપેલી સંખ્યાના તમામ અંકોનો સરવાળાને 3 વડે નિઃશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ 3 વડે નિઃશેષ ભાગી શકાય. 5ની ચાવી: જો આપેલી સંખ્યાનો એકમનો અંક 0 કે 5 હોય તો આપેલી સંખ્યાને 5 વડે નિઃશેષ ભાગી શકાય. 7ની ચાવી: આપેલી સંખ્યાના એકમના અંકને દૂર કરી તેના બમણા કરવા અને બાકીની સંખ્યામાંથી દૂર કરવા અને આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરવું. જો અંતે મળતી સંખ્યા 7 કે 7નો અવયવી હોય તો તે સંખ્યાને 7 વડે નિઃશેષ ભાગી શકાય. ઉદાહરણ 1631, જેમાં એકમનો અંક એટલે કે 1ને દૂર કરીશું, તેના બમણા કરીશું, મતલબ 2, અને બાકીની સંખ્યા એટલે કે 163માંથી બાદ કરીશું, જેથી 161. આ જ પ્રક્રિયાનું પુનરાવર્તન. તો 161માંથી એકમનો અંક એટલે કે 1 દૂર કરીશું, તેના બમણા એટલે કે 2, જે બાકીની સંખ્યા એટલે કે 16માંથી બાદ કરીશું તો 14, અને 14 એ 7નો અવયવી છે. તો આમ 1631ને 7 વડે નિઃશેષ ભાગી શકાય. 11ની ચાવી: જો આપેલી સંખ્યાના એકી સ્થાનોનો સરવાળો તેમજ બેકી સ્થાનોનો સરવાળો અને બંનેનો તફાવત 0 કે 11નો અવયવી હોય તો તે સંખ્યાને 11 વડે નિઃશેષ ભાગી શકાય. ઉદાહરણ 1331. અહીંયા એકી સ્થાન એટલે કે 1 અને 3, બેકી સ્થાન એટલે 3 અને 1. આમનો ઇન્ડિવિજ્યુઅલ સરવાળો 4, બીજી બાજુ પણ 4 અને તફાવત 0, જેથી 1331ને 11 વડે નિઃશેષ ભાગી શકાય. વર્ગ અને વર્ગમૂળની સામાન્ય સ્પષ્ટતા. એક્સ જે ગણીશું 4, એક્સનો વર્ગ મતલબ 4નો વર્ગ એટલે 4 ગુણ્યા 4 એટલે કે 16. બીજી બાજુ વર્ગમૂળ, વર્ગમૂળનું ચિહ્ન આ પ્રકારે દર્શાવીશું. વર્ગમૂળમાં એક્સ, વર્ગમૂળમાં 4, 4નું વર્ગમૂળ 2. વર્ગ અને વર્ગમૂળ યાદ રાખવા, જેમાં 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 6, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ 100, જે તમને આવડતા હશે. બાકીના યાદ રાખીશું. 11નો વર્ગ 121, 12 144, 13 169, 14 196, 15 225, 16 256, 17 289, 18 324, 19 361 અને 20 400. 21માં 441, 22માં 484, 23માં 529, 24માં 576 અને 25માં 625, જે યાદ રાખીશું. બે અંકની સંખ્યાનો વર્ગ, જેમાં 33નો વર્ગ. સ્ટેપ 1, અંકનો વર્ગ બે ડિજિટમાં મૂકવો, જેમાં એકમની બાજુ 3, જેનો વર્ગ 0 અને 9, દશકનો અંક 3, જેનો વર્ગ 0 અને 9. બીજું સ્ટેપ, એકમના ડિજિટે 0 મૂકી જોડે બધા અંકોનો ગુણાકાર. તે માટે એકમના અંકે 0, બાકીના તમામ અંકો જેમાં 3, 3 અને 2, 3 તરી 9, 9 દુ 18, જેથી 18 મૂકીશું. સ્ટેપ 3, સરવાળો કરવો, જેમાં 0909 પ્લસ 180, ટોટલ 1089, જેને 33નો વર્ગ ગણીશું. આ જ પ્રક્રિયાથી બીજું ઉદાહરણ લઈએ, 89નો વર્ગ, જ્યાં પહેલું સ્ટેપ, એકમના અંકે 9, 9નો વર્ગ 81, દશકના સ્થાને 8, 8નો વર્ગ 64. બીજું સ્ટેપ, એકમના સ્થાને 0, પછી ત્રણેયનો ગુણાકાર, 8 9 72, 72 દુ 144. અને સ્ટેપ 3, 64 81, 1440નો સરવાળો 79 81, જે આપણો જવાબ ગણીશું. આ માટે નીચેના દાખલાઓની પ્રેક્ટિસ કરી શકો છો. ત્રણ અંકની વર્ગની સંખ્યા, 114નો વર્ગ. તે માટે આ જ પ્રોસેસ ફોલો કરીશું. સ્ટેપ 1, અંકના બે ભાગ, એકમનો અંક અને ત્યાર પછી દશક અને 100 ભેગા લઈશું, જ્યાં એકમનો અંક એટલે 4નો વર્ગ 16, દશક અને 100 ભેગા મતલબ 11નો વર્ગ 121. બીજું સ્ટેપ, એકમના સ્થાને 0 મૂકી બધા અંકોનો ગુણાકાર, જેમાં એકમના સ્થાને 0, બાકીના અંકોમાં 11 ચોક 44, 44 દુ 88. અને સ્ટેપ 3, સરવાળો કરીશું, જ્યાં સરવાળો 12,996, જેને 114નો વર્ગ ગણીશું. આ જ પ્રોસેસથી બીજું ઉદાહરણ લઈએ, 208નો વર્ગ.
જ્યાં પહેલું સ્ટેપ, એકમના સ્થાને 8 નો વર્ગ 64, દશક અને 100માં 20, 20નો વર્ગ 400. બીજું સ્ટેપ, બસ એકમના સ્થાને 0 અને ત્યાર પછી બધાનો ગુણાકાર 20 આઠું 160, 160 ગુણ્યા 2 320. અને સ્ટેપ 3, સરવાળો 43,264, જે આપણો જવાબ ગણીશું. આ માટે પ્રેક્ટિસ કરી શકો છો. એકમનો અંક 5 હોય ત્યારે વર્ગ, જ્યાં 45નો વર્ગ. અહીંયા જ્યારે પણ એકમના સ્થાને 5 હોય તો દશકના સ્થાન પછી ક્રમિક આવતી સંખ્યા સાથે દશકના અંકનો ગુણાકાર કરીશું. જેમ કે 4, 4 પછી 5, તો 4 પંચો 20 અને અગાઉ 5નો વર્ગ 25 મૂકીશું. આમ ક્રમિક અંક સાથે ગુણાકાર અને 25 જે હંમેશા જવાબ બનશે. તે જ રીતે 85નો વર્ગ, 5નો વર્ગ 25 અને 8 પછી ક્રમિક 9, તો 8 9 72. તે જ રીતે 205નો વર્ગ, તો 5નો વર્ગ 25, 20 પછી 21, તો 21 દુ 42, 420. બધા જ અંકો 9 હોય ત્યારે વર્ગ. 999નો વર્ગ. સ્ટેપ 1, આપેલી સંખ્યામાંથી એક બાદ કરીશું, જેથી જવાબ 9, 9 અને 8. બીજું સ્ટેપ, હવે 9 જેટલા હોય તેટલા શૂન્ય પાછળ જોડવા અને અંતે 1 પણ જોડીશું, જેથી 998ની પાછળ 0 0 અને 1, જે આપણો જવાબ છે. આ જ રીતે અન્ય દાખલો, 9999નો વર્ગ, જ્યાં પહેલું સ્ટેપ, 1 બાદ કરીશું 9998. બીજું સ્ટેપ, 9 જેટલા શૂન્ય, જેથી 3 શૂન્ય અને અંતે 1, જે આપણો જવાબ ગણાશે. બધા જ અંકો 1 હોય ત્યારે વર્ગ. 111નો વર્ગ, જેટલા 1 હોય ત્યાં સુધી ક્રમિક લખી અંતે રિવર્સમાં 1 સુધી આવવું. તો અહીંયા 3 અંકો છે, તો 1 2 3, રિવર્સમાં 2 અને 1. આ જ પ્રોસેસ બીજા અંકો માટે. 1111નો વર્ગ, તો ત્યાં 4 1 હોવાથી 1 2 3 4, રિવર્સમાં 3 2 1. આ જ પ્રોસેસ ગમે તેટલા અંકો માટે લઈ શકાય. એકમનો અંક 0 હોય ત્યારે વર્ગ. વર્ગમાં 0 બમણા અને બાકીની સંખ્યાનો વર્ગ થાય, તો 1 શૂન્યના 2 શૂન્ય અને 4નો વર્ગ 16. તે જ રીતે 90નો વર્ગ, 1 શૂન્યના 2 શૂન્ય, 9નો વર્ગ 81.
ત્યાર પછી દશાંશ ચિહ્નોનો વર્ગ, જેમાં 0.7નો વર્ગ. એકમ બાજુથી જેટલા અંકો પછી પૂર્ણવિરામ હોય તે યાદ રાખીશું અને હવે દશાંશ ચિહ્ન નથી તેમ માનીને વર્ગ કરીશું. અંતે ડિજિટના બમણા કરી પૂર્ણવિરામ પાછું મૂકીશું એકમની બાજુથી. તો અહીંયા 0.7નો વર્ગ, જેથી એક ડિજિટ હાલ ઇગ્નોર કરીશું. 7નો વર્ગ, 7નો વર્ગ 49. એક ડિજિટના બમણા બે ડિજિટ, તો જેથી એકમની સાઈડથી બે ડિજિટ કાપીશું, તો જવાબ 0.49. તે જ રીતે 0.25નો વર્ગ, જેથી બે ડિજિટ યાદ રાખીશું. 25નો વર્ગ 625. બે ડિજિટ મતલબ જેથી ચાર ડિજિટ આપણે કટ કરીશું, જેથી 0.0625, જે આપણો જવાબ ગણીશું. બે ક્રમિક એકી અથવા બેકી સંખ્યાઓનો ગુણાકાર તે બે સંખ્યા વચ્ચેની સંખ્યાના વર્ગ કરતા એક ઓછો હોય, જેમ કે 15 ગુણ્યા 17, તો આ માટે 16નો વર્ગ ઓછા 1 એટલે કે 256 ઓછા 1, તો જવાબ 255. આ જ રીતે 12 ગુણ્યા 14, તો 13નો વર્ગ ઓછા 1, 169 ઓછા 1 એટલે કે 168. બે ક્રમિક સંખ્યાના વર્ગોનો તફાવત તે બે સંખ્યાના સરવાળા જેટલો થાય, જેમ કે 13નો વર્ગ ઓછા 12નો વર્ગ, તો અહીંયા 13 વત્તા 12 is equals to 25. Cross check કરવું હોય તો 13નો વર્ગ 169 અને 12નો વર્ગ 144, બાદ કરતા 25 જવાબ મળશે. આ જ રીતે 21નો વર્ગ ઓછા 20નો વર્ગ, તો જવાબમાં 21 પ્લસ 20 is equals to 41. યાદ રાખો, એકમનો અંક 2, 3, 7, 8 ન હોય તેનું જ પરફેક્ટ વર્ગમૂળ મળશે. મતલબ 2, 3, 7, 8 અંતે હોય તેનું પરફેક્ટ વર્ગમૂળ મળે નહીં. આ સિવાય એકમ અને દશક એમ બંને સ્થાને શૂન્ય હોય તો જ પરફેક્ટ વર્ગમૂળ મળે. એક જ શૂન્ય હોય ત્યારે પરફેક્ટ વર્ગમૂળ મળશે નહીં. વર્ગમૂળ શોધવાની રીત. રીત નંબર 1, 324નું વર્ગમૂળ. તો આ માટે લસા ગુસાની જેમ 324ના અવિભાજ્ય સંખ્યાઓ વડે અવયવો પાડીશું. અવયવો પાડ્યા પછી બે બેની જોડ બનાવીશું, જ્યાં દરેક જોડમાંથી એક કોમન અંક ગણીશું, જેમાં 2 ગુણ્યા 3 ગુણ્યા 3 અને તેનો જવાબ 18, જે 324નું વર્ગમૂળ ગણીશું.
રીત નંબર 2, 324નું વર્ગમૂળ. તે માટે અંદાજે 10ની રેન્જ નક્કી કરીશું. 10નો વર્ગ 100, ત્યાર પછી 20નો વર્ગ 400. બેની વચ્ચે આ સંખ્યા હોઈ શકે, જેથી અંદાજે વચ્ચેની સંખ્યા મતલબ 15નો વર્ગ 225. તો હવે આપેલી સંખ્યા એ 16, 17, 18 અને 19 આ ચારમાંથી જ એક હોવી જોઈએ. તો હવે ફક્ત એકમનો અંક ચેક કરીશું. 324માં એકમનો અંક 4 છે. તો હવે 6નો વર્ગ 36, 6 મેચ થતું નથી. 7નો વર્ગ 49, 9 મેચ થતું નથી. 8નો વર્ગ 78 64, 4 જે મેચ થાય છે, જેથી 18 જે 324નું વર્ગમૂળ ગણીશું. રીત નંબર 3, 324નું વર્ગમૂળ, જેમાં સ્ટેપ 1, એકમની સાઈડથી બે અંકો દૂર કરી બાકીના અંકો કયા બે ક્રમિક વર્ગ વચ્ચે હોઈ શકે જેમાં નાનો અંક ગણવો. એટલે કે 324માંથી બે અંકો મતલબ 24ને દૂર કરીશું, બાકી છે 3. 3 માટે બે ક્રમિક વર્ગો એટલે કે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9. તો 3 એ 1 અને 2ની વચ્ચે હોઈ શકે, જેમાં નાનો અંક એટલે કે 1, જે આપણો સ્ટેપ 1નો જવાબ ગણીશું. ત્યાર પછી સ્ટેપ 2, એકમનો અંક નક્કી કરવો. તે માટે 324માં 4 છે. 4 ક્યારે હોઈ શકે? તો તે માટે 1થી 10ના વર્ગોને ધ્યાનમાં લઈશું. જોતા ખ્યાલ આવશે કે 2નો વર્ગ 4, 8નો વર્ગ 64, જેમાં એકમનો અંક 4 છે. તો અહીંયા 2 અને 8 બે પોસિબિલિટી છે કે જેમાં એકમનો અંક 4 મળી શકે, જેને સ્ટેપ 1માં જોઈન કરીશું. તો 1 સાથે 2 અને 1 સાથે 8. નોંધ, બેમાંથી એક સાચો જવાબ હશે. પ્રેક્ટિકલ બનીને નક્કી કરીશું. 15નો વર્ગ 225, 324 એ 225 કરતા વધુ છે, જેથી મોટી સંખ્યા એ જવાબ ગણીશું. 18 જે આપણું વર્ગમૂળ છે. આમ અલગ અલગ ત્રણ રીતે વર્ગમૂળ શોધી શકાય છે. તે માટે બીજું એક ઉદાહરણ જોઈએ. સ્ટેપ 1, જ્યાં એકમનો અંક 4 છે, જેથી 2 અને 8 પોસિબલ હોઈ શકે છે. સ્ટેપ 2, જ્યાં 17 એટલે કે અહીંયા 3નો વર્ગ 9, 4નો વર્ગ 16 અને ત્યાર પછી 5નો વર્ગ 25, જેથી 4 અને 5ની રેન્જમાં નાનો અંક 4 ધ્યાને લઈશું. કોમ્બિનેશનમાં 4 સાથે 2, 4 સાથે 8, જેથી પ્રેક્ટિકલ બનીને 45નો વર્ગ 20 25. તો અહીંયા જવાબ એ નાનો હશે, તો એ માટે 42 સાચો જવાબ ગણીશું.
તે માટે આપેલા દાખલાઓની પ્રેક્ટિસ કરી શકો છો. કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે? ચાર ઓપ્શન આપેલા છે, તો તે માટે એક જ નિયમ, 2, 3, 7, 8 અને 1 0 પૂર્ણ વર્ગ હોય નહીં. જેથી 2, 3, 7, 8 અને 0 સિવાયનો જે ઓપ્શન હોય તેને સાચો જવાબ ગણીશું, ઓપ્શન ડી. આ જ પ્રશ્ન ઉલટો પણ હોઈ શકે છે. કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો તે માટે એકમનો અંક 2, 3, 7, 8, 0 હોય તેને જવાબ ગણીશું, તો એ ઓપ્શન છે ડી. ત્યાર પછી પૂર્ણ વર્ગ બનાવવા નાનામાં નાની સંખ્યા વડે ગુણવું અથવા ભાગવું. નોંધ: પૂર્ણ વર્ગ માટે ગુણવું અને ભાગવું બંને માટે એક જ જવાબ ગણાશે. જેમ કે 1080ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ વર્ગ બને? તો અહીંયા અવયવોની જેમ 1080ના અવિભાજ્ય સંખ્યાઓ વડે અવયવો પાડીશું. જ્યાં સ્ટેપ 1, પૂર્ણ વર્ગ માટે અવયવોની બેની જોડ બનાવવી. બીજું, જોડ ન બનતી હોય તેવા તમામ અવયવોનો ગુણાકાર જવાબ ગણાશે. જેમ કે 2, 3 અને 5, જેનો જવાબ 30. આ જ રીતે 360ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ વર્ગ બને? તો અહીંયા 360ના અવિભાજ્ય સંખ્યાઓ વડે અવયવ પાડીશું, બેની જોડ બનાવીશું. જોડ ન બનતી હોય તે માટે 2 અને 5, તો 2 પંચો 10, જે જવાબ ગણાશે. અગાઉના દાખલામાં થોડો ફેરફાર. પૂર્ણ વર્ગ બનાવવા નાનામાં નાની સંખ્યા ઉમેરવી અને બાદ કરવી. જેમાં સૌથી પહેલા ઉમેરવા માટે તો અહીંયા નજીકની પૂર્ણ વર્ગ શોધવી, નજીકની મોટી સંખ્યામાંથી આપેલ સંખ્યા બાદ કરવી. જેમ કે 1020 સંખ્યાને પૂર્ણવર્ગ બનાવવા માટે કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરવી પડે? તો તે માટે રેન્જનો ઓપ્શન દ્વારા વધારે ઝડપી સોલ્વ થશે. 30નો વર્ગ 900, 10ની રેન્જ 40નો વર્ગ 1600, અંદાજે મધ્ય સ્થાને 35નો વર્ગ 1225. મતલબ આપેલી સંખ્યા નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા એ 34, 33, 32 અને 31 માંથી હોઈ શકે છે. તો આ દરેકના વર્ગ લઈશું. 31નો વર્ગ 961, 32નો વર્ગ 1024. મતલબ સંખ્યા 1020 કરતા મોટી થઈ ગઈ. તો હવે તમામ સંખ્યાઓ મોટી મળશે, તો આગળ વર્ગ કરવાની જરૂર નથી. તો 1024 માંથી આપેલી સંખ્યા એટલે કે 1020 ને બાદ કરીશું તો જવાબ મળશે 4. આ જ રીતે 2910 સંખ્યાને પૂર્ણવર્ગ બનાવવા માટે કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરવી પડે? તો રેન્જ માટે 50નો વર્ગ 2500, 60નો વર્ગ 3600, અંદાજે મધ્ય સ્થાને 55નો વર્ગ એટલે 30 25. તો આપેલી સંખ્યા 54, 53, 52, 51માંથી કોઈ હોઈ શકે નજીકની મોટી સંખ્યા. તો તે માટે રિવર્સમાં લઈશું 54, 29, 16, મતલબ નજીકની સંખ્યા છે. તો હવે આગળની સંખ્યા આનાથી નાની મળશે, તો આગળ ન ગણો તો પણ ચાલશે. તો 2916માંથી 2910 ને બાદ કરીશું, જવાબ મળશે 6. આ જ રીતે બાદ કરવા માટે નજીકની નાની પૂર્ણવર્ગ સંખ્યામાંથી આપેલ સંખ્યાને બાદ કરીશું. તો તે માટે 7050 સંખ્યાને પૂર્ણવર્ગ બનાવવા માટે કઈ લઘુત્તમ સંખ્યા બાદ કરવી પડે? તો આમાં પણ અંદાજે 60નો વર્ગ 6400, 10ની રેન્જ 90નો વર્ગ 8100, 85નો વર્ગ 7225. મતલબ આપેલી સંખ્યાની નજીક માટે 84, 83, 82, 81નો વર્ગ લેવાનો રહેશે. જેમાં 84નો વર્ગ અને 83નો વર્ગ, 83નો વર્ગ જે ખ્યાલ આવશે કે 7050 પછીની નાની સંખ્યા મળે છે, જેથી આપેલ સંખ્યામાંથી આ સંખ્યાને બાદ કરીશું તો 7050 ઓછા 68 89, તો જવાબ 161. આ જ રીતે 8000 સંખ્યાને પૂર્ણવર્ગ બનાવવા માટે કઈ લઘુત્તમ સંખ્યા બાદ કરવી પડે? તો અગાઉની જેમ રેન્જ 80નો વર્ગ 6400, 90નો વર્ગ 8100, 85નો વર્ગ 7225. તો આ સંખ્યા જે આનાથી મોટી, તો મતલબ 86, 87, 88, 89, આ દરેકના વર્ગ લઈશું, જેમાં ખ્યાલ આવશે કે 89, 17, 21 અને 90 મતલબ 8100. તો નજીકની નાની સંખ્યા એ 89નો વર્ગ થાય, જેથી 8000માંથી 7921 ને બાદ કરતા 79 જવાબ મળશે. નિશેષ ભાગવા માટે ઉમેરવું અને બાદ કરવું. અહીંયા ઉમેરવા માટે ભાજક અને શેષનો તફાવત જવાબ ગણાશે, બાદ કરવા માટે શેષ જવાબ ગણાશે. જ્યાં પહેલો દાખલો, 2000માં એવી કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરવામાં આવે કે જેથી મળતી સંખ્યાને 19 વડે નિશેષ ભાગી શકાય? તો અહીંયા 2000ને 19 વડે ભાગીશું, દશાંશ ચિહ્નમાં જઈશું નહીં, જેથી ભાગફળ 105, 19 ભાજક અને શેષ 5 મળે છે. તો અહીંયા ઉમેરવાની વાતમાં ભાજક અને શેષ મતલબ 19 ઓછા 5 એટલે 14 જવાબ ગણાશે. 1056માં એવી કઈ લઘુત્તમ સંખ્યા બાદ કરવામાં આવે કે જેથી મળતી સંખ્યાને 23 વડે નિશેષ ભાગી શકાય? 1056ને 23 વડે ભાગ ચલાવીશું, ભાગફળમાં 25, શેષ 21 અને ભાજક 23. આ કિસ્સામાં બાદ કરવા માટે શેષ જવાબ ગણાશે, મતલબ 21.
એક્સ્ટ્રા વર્ગમૂળમાં 3.6 25 તેને સોલ્વ કરવા માટે 25 ગુણ્યા 3 વત્તા 6 અને ભાગ્યા 25, જેથી 25 તરી 75 અને પ્લસ 6 એટલે 81 ભાગ્યા 25. 81નો વર્ગ 9, 25નો વર્ગ 5. 9 ભાગ્યા 5ને ફરી મિશ્રમાં ફેરવતા 1.4 પંચમાંશ મળશે. કોઈ એક સંખ્યાનું સતત વર્ગમૂળ કરતા રહીએ તો આખરી સંખ્યા કઈ મળે? જવાબ 1 યાદ રાખીશું. 1થી 10 સુધીમાં કુલ કેટલી પૂર્ણવર્ગ સંખ્યા મળે? ક્રોસ ચેક કરતા ખ્યાલ આવશે કે કુલ સંખ્યાઓ 3 છે. સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાના વર્ગોનો સરવાળો કેટલો? તો સૌથી નાની વિભાજ્ય 4, સૌથી નાની અવિભાજ્ય 2, વર્ગો મતલબ 16 વત્તા 4, તો જવાબ 20 મળશે. -1 ભાગ્યા 5ની વિરોધીની વ્યસ્ત સંખ્યામાં 4 ઉમેરતા મળતી સંખ્યાનું વર્ગમૂળ. તો -1 ભાગ્યા 5ની વિરોધી મતલબ 1 ભાગ્યા 5 અને વ્યસ્ત એટલે કે 5, એમાં 4 ઉમેરીશું એટલે 9, 9નું વર્ગમૂળ એટલે 3. નાનામાં નાની પૂર્ણવર્ગ સંખ્યા શોધો કે જેને 3, 4, 5, 6 અને 8 વડે નિશેષ ભાગી શકાય. તો તમામ સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય તે ચેક કરવું. અંતે 2 શૂન્ય હોય તો જ પૂર્ણ વર્ગ થાય, જેથી સાચો જવાબ 3600. સાદો રૂપ આપો, જ્યાં વર્ગમૂળમાં -15 વર્ગમૂળમાં 15 પ્લસ 441 પ્લસ વર્ગમૂળમાં 19 ઓછા વર્ગમૂળમાં 18 ઓછા વર્ગમૂળમાં 4. તો અહીંયા અંતેથી શરૂઆત કરીશું. વર્ગમૂળમાં 4 એટલે 2 લઈ શકાય. 18 ઓછા 2 મતલબ 16 અને 16નું વર્ગમૂળ 4, જેથી 19 સાથે 4. ત્યાર પછી 19 ઓછા 4 એટલે 15. અહીંયા અગાઉ -15 ઋણ અને પ્લસ 15 ઉડાડ દઈશું, 4 4 1, જેનું વર્ગમૂળ થાય 21. આ જ રીતે 0.09 વર્ગમૂળમાં, એ જ રીતે પ્લસ વર્ગમૂળમાં 0.81 પ્લસ વર્ગમૂળમાં 0.121 પ્લસ વર્ગમૂળમાં 0.004. તો અહીંયા 9 ભાગ્યા 100 કરી શકાય, 81 ભાગ્યા 100, 121 ભાગ્યા 100, 4 ભાગ્યા 10,000. અહીંયા વર્ગમૂળ કાઢીશું, 9નું 3, 100નું 10. એ જ રીતે 9 ભાગ્યા 10, 11 ભાગ્યા 10, 2 ભાગ્યા 100. ફરીથી તેને દશાંશ ચિહ્નમાં ફેરવીશું, 0.3, 0.9, 1.1, 0.02. સરવાળો કરતા 2.32. એની સંખ્યા શોધો. વર્ગમૂળમાં એ પ્લસ 1 ભાગ્યા 144 બરાબર 11 ભાગ્યા 12. અહીંયા વર્ગમૂળ એ બરાબરની પેલી સાઈડ જાય ત્યારે બને વર્ગ, જેથી 11 ભાગ્યા 12નો વર્ગ. વર્ગ કરીશું. ત્યાર પછી સરખી સરખી સંખ્યાને એક બાજુ, એટલે કે 1 ભાગ્યા 44ને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું એટલે માઇનસ થશે. 144 એ લસા લઈશું અને ઉપર 121 ઓછા 1 એટલે 120. સંક્ષિપ્ત રૂપ લઈશું 5 ભાગ્યા 6. આ જ રીતે બાજુમાં વર્ગમૂળમાં 1 માઇનસ એ ભાગ્યા 256 is equals to 15 ભાગ્યા 16. અહીંયા પણ એ જ નિયમ, વર્ગમૂળ સામેની સાઈડ એટલે બનશે વર્ગ, જેથી 15નો વર્ગ અને 16નો વર્ગ. અહીંયા અચળાંક સિવાયની સંખ્યાને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું, જેથી 1ને પેલી સાઈડ લઈ જતા માઇનસ 1. લસા 256, ઉપર 225 ઓછા 256. ત્યાર પછી માઇનસ એ ભાગ્યા 256 is equals to minus 32 ભાગ્યા 256. અહીંયા માઇનસ એ સિવાય બધું બરાબરની પેલી સાઈડ, ભાગાકારમાં હોય તો સામેની સાઈડ ગુણાકારમાં જાય. માઇનસ 31 ગુણ્યા 256 ભાગ્યા 256, તો minus a is equals to minus 31, minus ઉડાડતા a is equals to 31, જે આપણો જવાબ ગણાશે. આવા જ ગણિતના તમામે તમામ ચેપ્ટરો માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.